એનું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરી અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રી શ્રીએ બે હજાર ચૌદ માં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ के मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद

અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે એમને પણ એમનો કરજો પણ માફ કર્યો ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે અઠ્યોતેર હજાર કરોડ રૂપિયાની જરૂર પડી અને તમામ ખેડૂતોના દેવા માફ કર્યા પહેલા સ્વર્ગસ્થ રાજીવ પરિસ્થિતિને ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફીની યોજના કરીને દેવા માફ કર્યા પાક વીમાના નજીવા પ્રીમિયમમાં ખૂબ મોટી રકમ ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળી એટલે આજે અમે માંગણી કરીએ છીએ અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં સત્તામાં હતા ત્યારે કરીને આવે આજે અમારી બે સરકારો છે કર્ણાટક અને તેલંગાણા પર એકર 16000 અને 18000 રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે છે તો ભાઈ ગુજરાતની સરકાર ના આપી શકે જો કર્ણાટક અને તેલંગાણા ની સરકાર પર એકર સોળ હજાર ને અઢાર હજાર રૂપિયા આપતી હોય તો ગુજરાત સરકાર કેમ ના આપશે જે મારા પાસે એક હકીકત પ્રાપ્ત થાય પ્રમાણે સર્વે એક નાટક ચાલે છે સર્વે કરનાર કરવા જનારો એક ખેડૂત નથી એ અધિકારી છે એને ખબર નથી કે ત્યાં જઈને શું કહે છે સિંગનો પાથરો આપો પગળી ગયો છે કાળો થયો છે એમાંથી સિંઘ નો દાણો થોડી ખોલી થાય છે આ તો જે સિંહ હારી છે એને ખબર નથી કે સિંહ નો દાણો એક વખત પલળી જાય જમીન માંથી નીકળ્યા પછી એટલે ત્યારે ન ખબર પડે સહેજ તડકો પડશે એટલે દાણા માંથી સૌરાષ્ટ્રમાં અમારે એને કોટો ફૂટે એટલે ઉગી જાય દાણો અને દાણો ઉગી જાય એટલે કોઈ કામ નો રહે એ તરત સડવા માંડે અને થોડા કલાકો કે કે દિવસ દિવસ પછી પછી એક બે ખાતર જેમ કોઈ કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાતણા લાંબા થઈ ગયા હોય એની ક્વોલિટી ના રહે વેચવા જશે તો એના પૈસા નહીં આવે ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે

એ શિંગની પાંદડી એટલે મગફળી આપણે જેને કહે છે એના છોડની જે પાંદડી છે એ પાંદડી શિંગ લેવાઈ ગયા પછી મગફળી લેવાઈ ગયા પછી એને સુકવી અને આખા વર્ષ દરમિયાન એ શિંગની પાંદડી પાંદડી ખવાતી હોય છે હમણાથી સોયાબીન નું વાવેતર થાય છે સોયાબીન નો પાલો પણ પશુઓ ખાતા હોય છે શિંગ અને સોયાબીન નો પાલો સંપૂર્ણ નાશ થયો છે ત્યારે મારી માંગણી છે સરકાર જ્યા વ્યવસ્થા કરવી પડે કરે ભૂતકાળમાં વાયર બાંધેલી વાળો બાંધેલી ઘાસની મોટી અને તંગી શબ્દ વાપરતા ઘાસની તંગીયા રેલવે વેગન ને વેગન સાઉથ ઇન્ડિયામાંથી લાવીને ગામડે ગામડે મફત ઘાસ

ભોજન અને જાહેર સભા રાખી છે ત્યાં આવશે નવ તારીખે વલભીપુર ગઢડા પાળીયાત્રી દસ તારીખે મૂળી થી ટંકારા અગિયાર તારીખે ટંકારાથી બાર તારીખે પાંચ દેવડા થી થી દ્વારકાધીશના ચરણો સુધી ની આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્ર ને સાંકળી લેતી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા પ્રભારી જે દિવસોમાં જ્યાં ફાળવી શકાય જેમ કે મને જવાબદારી આપી છે કે આઠ તારીખે અમરેલી જિલ્લામાં અમરેલી શરૂ કરીને બગસરાથી સવારે શરૂ થશે અમરેલી હું જોડાઈશ અને મોડી રાત્રે ભાવનગર જિલ્લાના ઉનાળા તાલુકામાં યાત્રા પૂર્ણાવતી થાય ત્યાં સુધી હું પૂર્ણ સમય યાત્રાની સાથે રહેવાનો એ જ રીતે તમામ પ્રદેશના નેતાઓ અને જિલ્લાના નેતાઓ રહેશે થી છેક સુધી યાત્રામાં ટ્રેક્ટર રહેવાના છે કારણ કે ખેડૂત માટેનું સાધન એ ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટર દ્વારા આ યાત્રામાં ટ્રેક્ટરો જોડાશે

પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને ને તથા પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂટ અને જે આગેવાનો જે દિવસો દરમિયાન જોડાવાના છે એની કમ્પ્લીટ વિગત આપ સૌને ઉપલબ્ધ કરાવવામાં આવશે આપના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું સ્વાગત કર

એટલે કશું જ ન થાય મગફળી મગફળી જોઈએ મગફળી કાળી થઈ ગઈ છે આમ થઈ ગયું છે એવા બહાના કાઢીને એના કડદા કરે એટલે કે રકમ ઓછી કરે એ ન થવું જોઈએ એ ચોક્કસ અમારી માંગણી છે

જે સર્વેમાં જાય છે એમને ખબર જ નથી સર્વે માં કોઈ સંવેદનશીલતા પણ નથી અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત

Iwi māngani koe.